સમગ્ર ગુજરાતની અંદર જ્યારે અતિ ભારેથી ભારે વરસાદની જ્યારે આગાહી છે, ત્યારે ગોંડલ શહેરને ગોંડલ તાલુકાના લોકોને હું નમ્ર વિનંતીને અપીલ કરું છું કે ગોંડલ શહેરની અંદર નીચાણવાળા વિસ્તારમાં લોકોને કાંઈ પણ સમસ્યા હોય, ક્યાંય મુશ્કેલી ઊભી થઈ હોય, એ જ રીતે ગોંડલ ગ્રામ્ય વિસ્તારની અંદર ખેડૂતોને કાંઈ સમસ્યા હોય, વરસાદના કારણે ક્યાંય લોકો ફસાયા હોય, આવી કોઈ પણ બાબતની માહિતી લોકોને મળે તો તાત્કાલિકના ધોરણે અમારા સુધી પહોંચાડવા માટે આપ સૌને હું વિનંતી કરું છું. આ તકે ગોંડલ નગરપાલિકાની ટીમ તથા ગોંડલ ફાયરની ટીમ પણ સ્ટેન્ડ બાય છે. જે પણ વિસ્તારની અંદર કદાચ ક્યાંય પણ ઇમરજન્સી ઊભી થાય, નીચાણવાળા વિસ્તારની અંદરથી લોકોને ક્યાંય સ્થળાંતર કરી અને બીજી જગ્યાએ રાખવા પડે તો એ બાબતની પણ અમારા દ્વારા તાત્કાલિકના ધોરણે વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. તો ક્યાંય લોકોને મુશ્કેલી જણાય, ક્યાંય પણ લોકો ફસાયા હોય, એ બાબતની માહિતી આસપાસના લોકોને ક્યાંય જણાય તો તાત્કાલિકના ધોરણે અમારો સંપર્ક કરવા માટે આપ સૌને હું નમ્ર વિનંતીને અપીલ કરું છું.